એ આ મારા પાણાદરની મોજ, હા, પાણાદરની મોજ, હા, દરની મોજ, હા. અને જે અમારા કિશનભાઈ જે આ માતાજીનું આમંત્રણ આપ્યું છે, એક અમારા કિશનભાઈનું એક સપનું હતું હો. એક સપનું છે કે મારે ગૌશાળા બનાવવાની છે. અને ભલા માણા હિન્દુનો દીકરો હોય ને, હે હિન્દુનો દીકરો અહીંયા ભેગો થયો હોય, પણ પોતપોતાની કુળદેવ રમતી હોય એટલે માને વધાવજો હો. પણ ભલા માણા એ હિન્દુનો દીકરો હોય ને કદાચ માને વધાવે, પણ એ દોઈની વેળા પડે, એ કહી દે તારા વંશ પરિવારને, એ તારા વંશ પરિવારને, એ કદાચ પાવાગઢના ડુંગર માથે બેઠી હોય, ડુંગર માથે બેઠી હોય, એ કદાચ મારું વંશ પરિવાર યાદ કરે, વંશ પરિવાર યાદ કરે અને મારો પાવાનો ડુંગર મૂકીને હાલી નો નીકળું તો તો કાળકાના, તો તો કાળકાના.
આજે ઓછું કરીએ તો આપણે.
અરે રે, એક દી આઈ માતા માતાજી મારા બટુકો ભુવા ભેગા માં મેલડી. એ મારા બટુકો ભુવા, મારા બટુકો ભુવા, એ ઈ લોઢાના દાંત વાળી મેલડી છો મારા બટુકો ભુવા, મેલડી છો મારા બટુકો ભુવા. એ 52 પન્નાની માલિકો, એ 52 પન્નાની માલિકો, એ પાણીનો એકો તો મારી મેલડી કહેવાય, મારી મેલડી કહેવાય. એ ઘરેણી એ ઘરેણી વાગી તી, એ મા ચામુંડા તારી ડાકો વાગી તી. અરે રે, એક દી વાગી તી માતાજી, તેથી ઊંચા ની નીચા, તેથી ગઢ કોટડા. એ મારા બટુકો ભુવા, એ મારા બટુકો ભુવા, એ ચોટીલાના ડુંગર માથે બેઠી હોય, ચોટીલાના ડુંગર માથે, એ ઊંચા નીચા કોટડાની માલિકોર બેઠી હોય, એ મૈસૂર ડુંગરની માલિકોર બેઠી હોય, પાનેરાના ડુંગર માથે બેઠી હોય, એ કોઈ મારું વંશ પરિવાર યાદ કરે અને મારો ચોટીલાનો ડુંગર મૂકીને હાલી નો નીકળું તો તો ચામુંડા.
નહોતી, તો ચામુંડા નહોતી. આ મારા કિશનભાઈ, આ મારું વંશ પરિવાર, જય ચામુંડા. પણ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા બટુકો ભુવાના લટે રમનાર મારી મેલડી? એ આ મારું વંશ પરિવાર, વંશ પરિવાર. જય મેલડીમાં, જય મેલડીમાં, જય લોઢાના દાંતવાળી, લોઢાના દાંતવાળી. આ મારા બટુકો ભુવાનું માવતર, બટુકો ભુવાનું માવતર. એ મારા બટુકો ભુવા, એ મારા બટુકો ભુવા, એ જગતની માલિકો જેનો કોઈ ધણીનો એનો ધણી તો હું મેલડી કહેવાવો, હું મેલડી કહેવાવો. એ કહી દે તારા વંશ પરિવારને, તારા વંશ પરિવારને, એ કોઈ દીકરો યાદ કરે, એ કોઈ દીકરી યાદ કરે, એ કદાચ મારા વંશ પરિવારનું 6 મહિનાનું છોકરો યાદ કરે અને એને ખમા નો કહું ને તો તારી મેલડી નહોતી, તારી મેલડી નહોતી. જય મેલડીમાં. એ બોલાવો, એ બોલાવો મારા બટુકો ભુવાના વીરને બોલાવો. અરે 64 જોગણીમાં મોટા હતા મારા વીર. એ મારો ભણાદરનો ડાયરો, એ મારા હીરીને બોલાવા છે. બે હાથ ઊંચા કરી દ્યો ભાવથી અને તાલી પાડવાની છે. અને ઈ મારા વીર આવે પણ કેવા, એ મસાણ ખેલે, ઈ તો મસાણ ખેલે. એ મસાણ ખેલે, ઈ તો મસાણ ખેલે. આ મારું વંશ પરિવાર. એ વીરને બોલાવો, મારા વીરને બોલાવો. એ વીરને બોલાવો, મારા વીરને બોલાવો. એ દાદા, એ એક દી ધર્મનો એ માયનો તો દાદા તમે ધીરાણો. અરે કોઈ ગાયુની વાંહે ખપી ગયો, અરે કોઈ બેનુની વાંહે ખપી ગયો, વાંહે ખપી ગયો. જેદી ગામના પાથરની માલિકો, જેદી ધર્મનો ઢોલ વાગે, બુંદીયો ઢોલ વાગે, ઢોલ વાગે, એ ધીરાણાનો ઢોલ વાગે, ધીરાણાનો ઢોલ વાગે. એ તેદી ખબર પડે મારા વંશના સુરો વીરને. એમ કહેવાય ડફેરું જેદી ગાયુંને હાકી ગયા હોય, એ ચોર લૂંટારા જેદી ગાયુંને હાકી ગયા હોય, અને તેથી મારા વંશના દાદાને તેથી ખબર પડે. અને તેથી મારા વંશ પરિવારના દાદા એટલું કે, દાદા એટલું, એ ગામની ગાયું ભલે ચોર લૂંટારા હાકી ગયા હોય, પણ ગાયુંની જો ગાયું, ગામની ગાયું ને એ ગામ લગી નો પોગાડું ને તો તો મારી જનેતાનું ધામણ લાજે. બોલો સુરાપુરા દાદાની. હે તું કાલી ને કલિયાણી હો માં, જ્યાં જો ત્યાં જોગ માયા. મારા કિશનભાઈ, એ પણ માથા પડ્યા એ મારા સિંગડના દાદા તેથી મેદાનમાં મેદાનમાં મેદાનમાં. અરે રે તેથી ધડ પડ્યા દાદા તેથી તારા ધીંગાને. પણ કામરજો એ કામરજો એ કામારજો. અરે રે તેથી પાછી નો દેતા મારા સિંગડના દાદા તમે પી. અરે રે પછી બોલાવો મારા ભૂતડા દાદાને બોલાવો. એ રમવા આવ્યા રે તમે રમવા આવ્યા રે. રમવા આવ્યા રે તમે રમવા આવ્યા રે. એ ભૂતડા દાદા રે મારા ભૂતડા દાદા રે. ભૂતડા દાદા રે મારા ભૂતડા દાદા રે. એ ખેલે રે મસાણિયા તો પીવે રે ગાંજો. એ ખેલે રે મસાણિયા તો પીવે ગાંજો. જય ભૂતડા દાદા. પણ વડલા એ પણ વડલા તારી જોને વરા.
અરે રે, આ તો પાને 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 જોને પરજડી. એ ઈ ભૂતળા દાદા સાવ. અરે કદાચ પારકું પાથરવું હોય, મારો રાજો દીકરો યાદ કરે.
ભુવાજી, ભુવાજી.
999 રૂપિયા ગૌશાળાના લાભાર્થી આપે છે. એકવાર જય ખોડિયાર રાજગ્રુપને એકવાર જોરદાર તાલીના ગણગણાટથી વધાવી લ્યો. બાપો બાપો. મંગલ માત કી.
આખો ભરવી નાખ્યું.
જગદંબા માં તું જોગણીને મળી છબીએ બિહારો જાપ. એ યખણ યાઈ તારા દીવડા બળે પ્રગટ યાબો યાપ. એ પણ સરસ્વતી માતાજી સુર દીજીએ, ગણપતિ દીજીએ જ્ઞાન. એ પણ અમારા હનુમાનજી મહારાજ બલ દીજીએ, પંચના દેવ મળી તમે રક્ષા કરજો. એ પંચના દેવ મળી તમે રક્ષા કરજો. ઓલા ગુરુ બ્રહ્મા, ઓલા વિષ્ણુ મહેશ. પણ દુંદાળો દખ ભંજણો ને સદા બાળાવે. એ પણ ગૌરી, એ ગૌરી તમારા ગણેશને મધુરા સમરે જેને મોર. એ પણ દહાડા સમરે વાણિયા, એ દહાડા સમરે વાણિયા બ્રાહ્મણને મધરી રાતે સમરે જેને ચોર. એ પણોદરનો ડાયરો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. જગદંબાનું આહ્વાન કરવું છે, માને યાદ કરવા છે, પણ માને યાદ કરતા આ બાજુ માતાઓ બેઠી ને ભાઈઓ બેઠા, તમામ જે બધા ઊભા છો, ખરેખર એ માને માનતા તો બે હાથ ઊંચા કરો અને ભલા માણા એવી જય બોલાવો કે જગદંબા તમારા ને મારા મઠની માલિકો બેઠેલી કુળદેવ તમારો ને મારો બેનો હાથ સાંભળી જાય. ભાવથી એકવાર બે હાથ ઊંચા કરી જયકાર બોલાવજો. બોલીએ ગણપતિ ગજાનન મહારાજ કી, એ વાસુકી વીર ખેતલિયા દાદાની.
એ મોગલ માત કી, ખોડિયાર માત કી, ચામુંડા માત કી, માંગડાવાળાની, अपने अपने गुरुदेव की, अपने अपने माता पिता की। નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ભાઈ, ભાઈ, બહુચરા મંડપ સર્વિસ 501 રૂપિયા દઈને ગૌશાળાના લાભાર્થે વધાવે. આ બહુચરા મંડપ સર્વિસ. ભાઈ, ભાઈ, 2101 રૂપિયા જય હિંગળાજ મંડપ એન્ડ ડીજે અને ગામ મઢ, એના તરફથી 2100 રૂપિયા આવશે ગૌશાળાના લાભાર્થે. એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો. અલ્પેશભાઈ ચુડાસમા કોડીનાર 1001 રૂપિયા દે. આયુ પેલા તને બોલાવું, આયુ પેલા તને જમાડું. પણ માતા માતા કહીએ પાર્વતી, તમારા પિતા શંકર દેવા દે. એ વડોદરનો ડાયરો. મઢમાં છે ને વીર ખેતલિયાનું પેલું બેસણું હોય, એ વીર ખેતલિયો માનો આગેવાન છે. એ બણોદરનો ડાયરો મારા કિશનભાઈ. ખરેખર નાગ છે ને, નવકુળ નાગ છે. કેટલા? નવકુળ નાગ છે. એ નાગમાંથી મોટામાં મોટો નાગ હોય ને તો તો વાસુકી નાગ છે. એ માતાજી, એ વાલા લાગ્યા તને ચોટીલાના જેદી ડુંગર વાલા લાગ્યા.
ભાઈ ભાઈ, ભૂતડા દાદા યુવા ગ્રુપ 1100 રૂપિયા દઈ ગૌશાળાના લાભાર્થે વધાવે હો. એ હા, ભૂતડા દાદા ગ્રુપ. જય હિંગળાજ મંડપ સર્વિસ 501 રૂપિયા દઈને ગૌ માતાના લાભાર્થે વધાવે. ભાઈ ભાઈ, મોગલ છોરો ગ્રુપ કોડીનાર 501 રૂપિયા દઈને મા જગદંબાને વધાવે. એ બોલાવો બોલાવો મારી મોરાસિયાની દેવી માતા ચામુંડા માને બોલાવો. એ પણ મોરાસિયા દીએ ચામુંડા માતાજી મારા લખડિયાનો ટેકો કેવા. એમાં મને દુઃખ પડે, મને દોઈલી વેરા પડે. ભાઈ ભાઈ, નાગરાજ યુવા ગ્રુપ ને મોજ આવી ગઈ. 601 રૂપિયા દઈ નિત્યાથી પધારેલ 601 રૂપિયા દઈને માને વધાવે. એ હા મારી જગદંબા, હા. એ ભલે મારી નવદુર્ગા. એ પણ બોલાવો બોલાવો મારી નવદુર્ગા, નવદુર્ગા માને બોલાવો. એ પણ મનનો ઓળખો મારી નવદુર્ગા દેવી તમે ભેરીયો. એ હા મારા મોરાણિયાના દાદા, એ ભલે મોરાસિયાનો દાડો ભલે. લાભાર્થે વધાવે હો. હા વીરભાઈ ગ્રુપ, એ હા સરાની મોજ, હા. આવી જાઓ, બીજા માતાજીના બના ધારી ભૂ આવી જાઓ.
એ પણ વાલો લાગ્યો માતાજી એક દી તને બામણિયાનો મઢડો મારી ગાત્રાળ તને વાલો લાગ્યો. એ પણ મારી ગાંડી ગાત્રાળ હવે ભાવથી બધા બે હાથ ઊંચા કરો. એ માતાજીને માનતા તો બે હાથ ઊંચા કરજો બધાય. એ માતાજીના ગાત્રાળ માના નામની તાલી પડજો ને ગાત્રાળ આવે પણ કેવા? એ ભલે ગાંડી ગતરાડ તારી લીલા રે અપાર. એ ભલે ગાંડી ગતરાડ તારી લીલા રે અપાર. આ બામણિયાની ગાત્રાળ. એ ઓલા રઢિયાળા નેગડામાં રમતી હતી. એ ગોઠમાના ડુંગરે ગરજતી હતી. પણ માથા પડે, એ માથા પડે, ડાડા ધડ લડે. એ મારો બામણિયાનો ડાડો. એ પણ બોલાવો, બોલાવો મારા બામણિયાના મારા વીરને બોલાવો. એ મારા બામણિયા 52 વીરની માલિકોર વીર પૂજાવશું. મારું બામણિયાનું કદાચ જો 6 મહિનાનું છોકરું યાદ કરે અને જો બામણિયાની વારે નો આવું, એ તો તો હું વીર દાદા ના. એ મારી મેલડી આવે જેદી મલપતિ. એ મારી મેલડી આવે મલપતિ, જેની ડોકમાં હોય મારી મેલડી 51 હાર. એ પણ હારને મારી મેલડી તારો હેઠો મેલાઈ નાય. એ ત્યાં તો હારમાંથી હોકારા કરે મારી બાંભણિયાની મેલડી, મેલડી, મેલડી. એ પછી બોલાવો માતાજી મા બલડ માને, બલડ માને બોલાવો. એ બોલાવો મારા ભૂતડા દાદા.
ને બોલાવો. એ રમતા આવ્યા રે બાબા, રમતા રે આવ્યા. એ રમતા રે આવ્યા બાબા, રમતા આવ્યા. એ ખેલે રે મસાણિયા તો પીએ રે ગાંજા. આ ખેલે રે મસાણ બાબો પીએ રે ગાંજા રે. પણ મા મોગલમાના આમંત્રણને માન આપીને એક અમારા માતાજી પધાર્યા છે. બધા બે હાથ ઊંચા કરીને એકવાર જોરદાર તાલી ગણગણાટથી વધાવી લ્યો. અમારા મનીષામાં પધાર્યા છે. ભલા માણા એકવાર વન્સ મોર બે હાથ ઊંચા કરીને એકવાર જોરદાર તાલીના ગણગણાટથી વધાવી લ્યો.